નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બીએસએફ જવાનનું ગરમીના કારણે મોત થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જેસલમેરમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર બોર્ડર સિક્યુરિટી ફોર્સના 173માં કોર્સમાં તૈનાત કોન્સ્ટેબલ અજય કુમારનું ગરમીના કારણે મોત. તે પશ્ચિમ બંગાળનો રહેવાસી હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ચોકીબાણું ખાતે ફરજ બજાવતા હતા અને ત્યારે તેમની તબિયત લથડતા તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજતા, ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે શહીદ જવાનને રામગઢ હોસ્પિટલ પરિષદમાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ત્યારે વધુ જણાવી દઈએ કે આ પછી મૃતદેહને જોધપુર મોકલવામાં આવ્યો હતો. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.